શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડાનગરીમાંથી મુક્તિ આપવા માટે ધરણા કાર્યક્રમ યોજતા પોલીસે અટકાયત કરી. ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારમાં ડ્રેનેજ અને રોડ સહિતના વિકાસના કામો ગોકુળ ગતિએ ચાલી રહ્યા છે, જેના કારણે હાલ શહેર ખાડાનગરી બન્યું છે. ત્યારે આગામી દિવસોમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પણ નીકળવાની છે, તેવા સમયે આ ખાડાનગરીમાંથી મુક્તિ મળે તેવી માંગ અર્થે શહેર કોંગ્રેસ સમિતિ અને તખ્તેશ્વર વોર્ડ સમિતિના કાર્યકર્તાઓ દ્વારા ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધરણા અંતર્ગત રસ્તા રોકો કાર્યક્રમ આપતા પોલીસે કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
पुलिस तेरी दादागिरी। भाजपा हमसे डरती है।
हाय रे भाजप, हाय रे बीएमसी, हाय रे सरकार, हाय रे भाजप।
शाही सरकार, शाही सरकार, नहीं चलेगी, नहीं चलेगी। शाही सरकार, नहीं चलेगी, नहीं चलेगी। शाही सरकार, भाजपा से डरती है।
नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही है सरकार, तानाशाही है सरकार, तानाशाही है सरकार। हाय रे भाजप, हाय रे भाजप, तानाशाही ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।
અહીંયા લઈ લો, પાછળ
नहीं चलेगी, नहीं।
આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને તખ્તેશ્વર રોડ આયોજિત આજનો પ્રોગ્રામ, ભગવાન શ્રી જગન્નાથજીની ગુજરાતમાં બીજા નંબરની યાત્રા ભાવનગરમાં નીકળે છે, ત્યારે કમનસીબે ભાવનગરના લગભગ રોડ ખોદીને બેઠા છે. આ શાસકો અધિકારીને ખબર છે કે ચોમાસું આવી રહ્યું છે તો રોડના કામ ન કરાય, ભાવનગરના પ્રજાજનોના પૈસા બગાડાય નહીં, છતાં પણ રોડ ખોદીને બેઠા છે. અનેક અકસ્માતો થાય છે, છતાં આ લોકોને મને એવું લાગે છે ફક્ત પૈસા ખિસ્સામાં નાખવા સિવાય બીજો કાંઈ રસ નથી. ભાવનગરના પબ્લિકોને જે હેરાનગતિ છે એ દૂર કરવામાં રસ નથી, નહીં કે ભાવનગરના લોકોની મુશ્કેલી વધારે છે.